નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આગામી અડતાલીસ કલાક ભારે વરસાદ, વાવાઝોડું, તોફાન અને કરાની હવામાન વિભાગની આગાહી. હવામાન વિભાગની આગામી બે દિવસ માટે દેશના અનેક ભાગોમાં વરસાદ, તોફાન અને કરા પડવાની સંભાવના વ્યક્ત કરી છે. વિભાગ દ્વારા જારી કરવામાં આવેલી આગાહી અનુસાર એકવીસથી ચોવીસ માર્ચ દરમિયાન દેશના વિવિધ રાજ્યોમાં હવામાનમાં મોટો બદલાવ જોવા મળી શકે છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે બંગાળની ખાડીમાંથી આવતા પૂર્વીય પવનો અને દક્ષિણ પશ્ચિમ મધ્યપ્રદેશમાં સર્જાયેલા ચક્રવાતી પરિભ્રમણને કારણે આ સ્થિતિ સર્જાઈ રહી છે. પૂર્વ ભારતમાં વરસાદ અને વાવાઝોડાની આગાહી. ગંગાજળ, પશ્ચિમ બંગાળ, ઝારખંડ અને ઓડિશા એકવીસ અને બાવીસ માર્ચે પચાસ સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે વાવાઝોડા, વીજળી અને ભારે પવન સાથે મધ્યમથી ભારે વરસાદની સંભાવના છે. પૂર્વ મધ્યપ્રદેશ, વિદર્ભ અને છત્તીસગઢ એકવીસ અને બાવીસ માર્ચથી વચ્ચે હળવોથી મધ્યમ વરસાદ થવાની શક્યતા છે. ત્યારબાદ વરસાદની તીવ્રતામાં ઘટાડો થશે. બિહાર, પેટા હિમાલય, પશ્ચિમ બંગાળ અને સિક્કિમ એકવીસ અને બાવીસ માર્ચે વાવાઝોડું, વીજળી અને ત્રીસ ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. કરા પડવાની ચેતવણી. વીસથી બાવીસ માર્ચ દરમિયાન પૂર્વ મધ્યપ્રદેશ, વિદર્ભ, છત્તીસગઢ, ઝાર ઝારખંડમાં કરા પડવાની સંભાવના છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ગુજરાતમાં આ બે શહેરોમાં બનશે નવા એરપોર્ટ, સરકારને જમીન મળતા કામ શરૂ થશે. વડનગર અને સિદ્ધપુરમાં બનશે એરપોર્ટ. પાટના પાટણના ધારાસભ્ય કિરીટ પટેલે રાજ્યમાં નવા એરપોર્ટને લઈને સવાલ પૂછ્યો હતો, જેનો સરકારે જવાબ આપ્યો હતો. સરકારે કહ્યું કે આગામી સમયમાં વધુ બે સ્થળો પર હવાઈ મથક ઊભા કરવામાં આવશે. વડનગર અને સિદ્ધપુરમાં એરપોર્ટ બનશે. આ બંને સ્થળોએ અનુકૂળ જમીન શોધવાનું કામ સરકારે શરૂ કર્યું છે. જમીન મળ્યેથી એરપોર્ટ વિકસાવવામાં આવશે. ગુજરાતમાં અત્યારે અઢાર એરપોર્ટ કાર્યરત છે. ગુજરાતમાં કુલ અઢાર એરપોર્ટ્સ છે, જેમાં વિવિધ પ્રકારના હવાઈ મથકોનો સમાવેશ થાય છે. આ એરપોર્ટનું સંચાલન Airport Authority of India A A I, ભારતીય વાયુસેના, ગુજરાત સરકાર અને ખાનગી કંપનીઓ દ્વારા કરવામાં આવે છે. રાજ્યમાં ત્રણ આંતરરાષ્ટ્રીય એરપોર્ટ છે, જ્યારે નવ ડોમેસ્ટિક એરપોર્ટ છે. નવા એરપોર્ટની યોજના. ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા રાજ્યમાં હવાઈ ઇન્ફ્રાસ્ટ્રક્ચર વધારવા માટે ઘણી યોજનાઓ પર કામ ચાલી રહ્યું છે. હાલમાં નીચેના નવ એરપોર્ટ બનાવવાની પ્રક્રિયા છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. પીએમ આવાસ યોજના હેઠળ લાભાર્થીઓને રાજ્ય સરકાર રૂપિયા પચાસ હજાર વધારાની સહાય આપશે. વિધાનસભા ગૃહમાં ગ્રામ વિકાસ રાજ્યમંત્રી કુંવરજીભાઈ હળપતિએ જણાવ્યું હતું કે ગુજરાતના ગ્રામ્ય વિસ્તારોના નાગરિકો વિકાસની મુખ્યધારામાં જોડાય અને ગામડા સમૃદ્ધ બને એ સાચો વિકાસ માર્ગ છે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ મૂળમંત્ર સાથે ગુજરાતના વિકાસનો મજબૂત પાયો નાખ્યો હતો. એ જ પાયા પર આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળની રાજ્ય સરકારે ગ્રામ વિકાસની મજબૂત ઇમારત ઊભી કરી તેમ રાજ્યમંત્રી કુંવરજી હળપતિએ જણાવ્યું હતું. તેઓ વિધાનસભા ગૃહ ખાતે ગ્રામ વિકાસ અને ગ્રામ ગૃહ નિર્માણ વિભાગની અંદાજપત્રીય માંગણીઓની ચર્ચામાં પોતાના વિચારો રજૂ કરી રહ્યા હતા. રાજ્યમાં ભંડોળમાંથી લાભાર્થી દીઠ વધારાની સહાય. મંત્રીએ વધુમાં જણાવ્યું કે ગ્રામ્ય વિસ્તારના આવાસ વિહોણા પરિવારોને પોતાનું સ્વપ્નનું ઘર પૂરું પાડવા માટે પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં રાજ્યના બે પોઈન્ટ ચોવીસ લાખથી વધુ આવાસો મંજૂર કરવામાં આવ્યા છે. રાજ્યના મહત્તમ નાગરિકોને પોતાનું આવાસ પૂરું પાડવા બજેટમાં રૂપિયા એક હજાર બસો છવ્વીસ પોઈન્ટ સિત્તેર કરોડની જોગવાઈ કરાઈ છે. પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ આવાસ બાંધકામ માટે આપવામાં આવતી રકમ રૂપિયા એક લાખ વીસ હજારની સહાય ઉપરાંત રાજ્ય ભંડોળમાંથી લાભાર્થી દીઠ વધારાની રૂપિયા પચાસ હજાર સહાય પૂરી પાડવામાં આવશે. જેના માટે પણ બજેટમાં રૂપિયા પાંચસો પચાસ કરોડની જોગવાઈ કરવામાં આવી છે તેમ તેમણે ઉમેર્યું હતું. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.